રામ રામ મિત્રો, આજે આપણે બનાવીશું આથા વગરના ઢોકળા, જે એકદમ ફટાફટ બની જાય છે. તો રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપીને સ્ટાર્ટ કરીએ. ઢોકળા બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ જેટલો ચણાનો લોટ નાખીશું. હવે જે કપના માપથી ચોખાનો લોટ લીધો હતો તે જ કપના માપથી 1 કપ જેટલું દહીં એડ કરીશું. આપણે અહીંયા ખાટું દહીં જ લેવાનું છે. જો દહીં ખાટું ના હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે આપણે આમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું. આપણે અહીંયા દહીં, પાણી અને ચોખાના લોટનું માપ એક સરખું જ રાખવાનું છે. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણું આ બેટર થોડું જાડું અને આ રીતે હાથમાંથી પડે તેવું રાખવાનું છે. હવે આ બેટરને 1થી 2 મિનિટ માટે સારી રીતે ફેંટી લેશું. આ બેટરને ફેંટવું ખૂબ જ જરૂરી છે, જેથી તેમાં હવાના કણ ભરાય. હવે આપણું બેટર ફેંટાઈ ગયું છે. તો હવે આ બેટરને આપણે ડીશથી ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે એક ઢોકળિયામાં પાણી મૂકીને ઉપર આ રીતની ડીશ મૂકીને ઢાંકણ ઢાંકીને પાણીને ગરમ થવા માટે મૂકીશું. હવે આપણે ઢોકળિયાની ડીશ ઉપર થોડું તેલ લગાવીને તેને બધે સારી રીતે હાથની મદદથી ફેલાવી લેશું. 10 મિનિટ બાદ આ બેટરને જોઈએ તો તે સારી રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણું ઢોકળા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલો ખાવાનો સોડા નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આ બેટરને આ રીતે ચમચાની મદદથી 1થી 2 મિનિટ સુધી હલાવવાનું છે.
1થી 2 મિનિટ બાદ હવે આપણા ઢોકળા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને ચમચામાં લઈને આપણે તેલવાળી ડીશમાં એડ કરીશું. હવે આપણે આ ડીશને ગોળ ફેરવીને બધે જ બેટરને સેટ કરી લેશું. આપણે આ ડીશને થપથપાવવાની નથી, નહીં તો અંદર રહેલા હવાના કણ જતા રહેશે. હવે આ બેટર ઉપર થોડું લાલ મરચું અને કાળા મરીનો પાવડર નાખીશું. હવે આ ડીશને આપણે ઢોકળિયામાં 20 મિનિટ માટે સ્ટીમ થવા માટે મૂકીશું. ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને 20 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 20 મિનિટ બાદ ઢોકળિયાને ખોલીને જોઈએ તો આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ ઢોકળાને છરીની મદદથી જોઈએ તો છરી એકદમ ચોખ્ખી બહાર આવે છે, એટલે કે આપણા ઢોકળા થઈ ગયા છે. હવે આ ઢોકળાને આપણે ઠંડા થવા માટે મૂકીશું. ઢોકળા ઠંડા થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લેશું. એક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ કકડી જાય એટલે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ નાખીને સારી રીતે સાંતળી લેશું. અને થોડા મીઠા લીમડાના પાન નાખીશું. ત્યારબાદ આમાં 2 લીલા મરચાં એડ કરીશું અને સારી રીતે સાંતળી લેશું. હવે આપણો વઘાર થઈ ગયો છે, તો આ વઘારને આપણે ચમચીની મદદથી ઢોકળા ઉપર નાખીશું. આ વઘારને ચમચીની મદદથી બધે જ સારી રીતે ફેલાવી લઈશું.
હવે આ ઢોકળાને છરીની મદદથી બધી બાજુથી ઉખાડી લેશું.
અને છરીની મદદથી તેને કાપી લેશું. આ ઢોકળાને આપણે તાવીતાની મદદથી ઉખાડી લેશું.
તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા કેવા જાળીદાર અને એકદમ સોફ્ટ તૈયાર થયા છે. આ ઢોકળાને હવે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણા instant live dhokla, જે આથા વગર પણ ઝટપટ બની જાય છે. તમે આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. હવે આપણે ઢોકળા ઉપર કોથમીર નાખીશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારા દરેક વિડીયોને એન્ડ સુધી જોજો. આવા જ વીડિયો જોવા માટે બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.